કે માઇન્ડ સેટ કેવી રીતે રાખવું. આમાં માઇન્ડ સેટ કરવાનું ભાઈ, તમે દુનિયાને બદલી શકવાના. ગમે એવી મંદી હોય દુનિયામાં, ગમે એવી મંદી હોય, એમાં કમાવાનો ચાન્સ હોય, એ તમારે શોધવાનો. ગમે એવી તેજી હોય એમાં લોકો નુકસાની કરતા જ હોય. એટલે સફળતા તમે સક્સેસ એને તેજી મંદીને બહુ લેવા દેવા નથી. હવે માનો કે બધાને દસ ટકા મળતા હોય ને આપણને દસ ટકા મળતા હોય, પણ આખા ગામમાં બધાને ભાઈ ઝીરો મળ્યા હોય ને આપણને ત્રણ ટકા મળે તો આપણી સફળતા કહેવાય કે નહીં? તો આપણે આ ત્રણ ટકાવા જ હાલવાનું છે, દસ ટકાની જ કમાવાના. આગલે વર્ષે દસ કમાણા એટલે દસ કમાવા જ જોઈએ. હવે બીજી વાત, દુનિયામાં કોઈ પણ સમય રહેવા આવ્યો નથી. આ સમય પણ હમણાં વ્યો જાહે, આપણે જુદા જુદા પડી જશું. ક્યારેય કોઈ સમય રહેવા આવ્યો એટલે તેજી કોઈ દે રહેવા આવી નથી અને મંદી કોઈ દે રહેવા આવી નથી. હવે તમે અત્યારે તેજી મંદીની વાત કરો છો. ઓગણીસો ને સડસઠમાં બાવન વર્ષ પહેલા હીરામાં મંદી આવી અને લાલ દરવાજા ઓલી બાવન વર્ષના તમે કોઈ હશો નહીં મને એમ છે, તમારા જન્મ પહેલાનું એમ. લાલ દરવાજા ઓલી છે આપણે ધર્મશાળા, તો ધર્મશાળામાં મીટિંગ રાખી બધાએ કે ભાઈ હવે બહુ મંદી આવી છે. અને મને મંદીર નામે નહોતું આવડતું, હું એમ કહેતો તો બંધી આવી છે, એટલે હીરા આવતા બંધ થઈ ગયા, એટલે એટલે હવે નહીં હાલે. બંધ મંદીના શબ્દની જ ક્યાં ખબર હતી, હું એને બંધી કહેતો, બંધી આવી છે ભાઈ. હવે એ મંદીમાં ન્યા તે દિવસે બધા ભેગા થઈને નક્કી કર્યું કે ચાર મહિના કારખાના બંધ કરી દો, એટલે ચાર મહિનામાં માલની જરૂરત પડશે એટલે તેજી આવી જાય. અને નીચે ઉતર્યા અને અળખામણા બે ચાર હોય ને પાછા એમાં, તો નીચે એને આવીને ઓટલે ઊભા રહીને કર્યું, આ બધા શેઠિયા કમાઈ ગયા છે, આપણને બધાને ઘર ભેગા કરવા માગે છે, હુરિયો બોલાવો. બધા હુરિયો બોલાવ્યો નીચે ઉતરીને, એટલે કારખાના પાછા ચાલુ રહ્યા. પછી મંદી થઈ ગઈ અને તેજી આવી ગઈ. હવે હવે મંદી તેજી આજની નથી એમ હું તમને કહું છું. એ અહીંયા અમે એન્ટ્રી કરી હીરામ તે દુનિયા આવે છે, અને હીરામાં જ આવે એવું નથી, કોઈ પણ ધંધામાં આવે. પણ મેં તમને કીધું એમ આપણે એમાં શું કરવાનું છે, આખું ગામ હોય એમાં તમારે ત્રણ ટકા આગળ રહેવાનું છે, બીજું કાંઈ જ નથી કરવાનું. આખું ગામ પાંચ ટકા નુકસાન કરે, તમારે બે ટકા નુકસાન કરવાનું છે. આપણે બચી ગયા. આપણે આમાં કાન ઘોડા દોડે ને તે ફરક તો કાનહોરીનો હોય. ઓલા આપણે ઓલું કરે ત્યારે ખબર માઇક્રોમાં ફરક હોય ને, સેકન્ડ સેકન્ડના ભાગમાં ફરક હોય દોડે ત્યારે. આટલું જ આપણે કરવાનું છે.
બીજું કાંઈ નથી કરવાનું. એટલે આપણે તો રહેવાનું છે, એટલું દોડવાનું છે. પ્રોડક્શન ઘટાડવું ને એ એનો રસ્તો છે જ નહીં. પહેલાં બધાય તમે આખી જિંદગી યાદ રાખજો, મંદીમાં જ ક્વોલિટીવાળું કામ બને. કોઈ પણ ધંધો ક્વોલિટી અને ક્વોન્ટિટી ઉપર જ સફળ થાય. કોઈ પણ ધંધો હોય, દુનિયાનો કોઈ પણ ધંધો, હોટેલની રૂમ હો હોય તો ક્વોન્ટિટી બસો વાળો વધારે ફાવે, પણ ક્વોલિટી હોવી જોઈએ, બીજી વાર આવે નહીં. બસો રૂમ હોય તો પચાસ જ જાય, દોઢસો પીડ્યા છે. એટલે ક્વોલિટી અને ક્વોન્ટિટી. આઠ આઠ હજાર રૂમો છે, સાડા આઠ હજાર રૂમ છે લાસ વેગાસમાં, તોય જગ્યા નથી મળતી. કેમ? ક્વોલિટી. સાડા આઠ હજાર રૂમ એક એક હોટેલની. કહેવાનું એ છે કે તમે કદી પણ પ્રોડક્શન ઘટાડીને મંદીને પાર કરવાનો વિચાર નહીં કરતા. હવે તમે એમ કહો, એટલે ભાઈ પણ કાંઈક માલ વેચાવો જોઈએ ને, કાંઈક કારીગરને આપવા તો જોઈએ ને. જુઓ, ત્યારે તમે કારીગર પાસેથી સારું કામ લઈ શકશો. ક્વોલિટી ઉપર ને તમારો જે કી પર્સન હોય મેનેજમેન્ટ, એને બધાને એવા લેશન આપો એટલે ત્યારે જ સાંભળશે. તેજીમાં કોઈ સાંભળે આપણી વાત? મંદીમાં બધાય તમારી વાત સાંભળશે. એટલે એટલા એચઆરડીના પ્રોગ્રામ કરો, બીજા કરો અને સ્કિલ ડેવલપ કરો. એટલે મંદી છે એ તો શીખવાનું મોટું સાધન છે. એટલે અત્યારે એ સ્ટોરી મોટી છે, પણ ઓલામાં તમને યુટ્યુબમાં મળી જાય, ટુ થાઉઝન્ડ એઇટમાં અમે કેમ ફાવી ગયા. તો મંદી ભયંકર હતી આખા વિશ્વ, અત્યારે તો ખાલી ઇન્ડિયાની છે, ઓલી તો વિશ્વની હતી. તો એટલે એ બધું ખેનેથી ફાવ્યા? કામ કરવાથી. બીજું મિત્રો, આની ભેગું છે એટલે અશોકભાઈ રોક્યા હતા. હવે સાચી વાત આવે છે. તમારે સફળ થવું છે, બધાને યશ છે, બધાને સફળ થવું છે, એટલે તો આપણે હવારના પોરમાં મીઠી ઊંઘ બગાડીને આવ્યા છીએ. મિત્રો, બધાની લાયકાત કરતા તમે વીસ ટકા પગાર વધારે આપજો. સૌથી પહેલો નિયમ આ, સૌથી પહેલામાં પહેલો નિયમ કે તમારો જે કોઈ સ્ટાફ છે, આજે જ તમને જો લાગે કાકાની વાત સાચી તો આજે જ જઈને વીસ ટકા પગાર વધારી દેજો. બધું બુદ્ધિ બંધ. તમે એનો પગાર ઘટાડીને જો કમાવા માંગતા હો એ અશક્ય છે, અશક્ય છે. જ્યારે વીસ ટકા પગાર વધારે એને આપશો, પછી તમારી જે લાગત આવશે અને જે પહેલાં માલ વેચવો પડતો હતો અને પછી તમે વેચશો તો એ સુલભ હશે. કેમ કે ભાઈ બધાને પોતાને શું મળે એ મેં કીધું ને પહેલાં બેહીન હોય એ બધાને ખબર પડે છે. હવે બીજી વાત, એની હારોહાર તમને બધા એ જ લોકો છો એટલે તમને ખાસ કે તમારી પાસે નજીકમાં નજીક કોણ રહે? તો આપણા ઘરમાં મા બાપ, બાળકો, પત્ની, ભાઈ, બેન, આટલા. પછી કોણ રહે? તો ઘર નોકર. આપણી નજીકમાં નજીક કોણ હોય? ઘર નોકર. આપને પાણી આપવા આવે એટલે આપણે એને બે ઇંચનું જુદું રહે, એક ઇંચનું જુદું પડે. પછી આપને મહારાજ હોય કોઈને ઘરે, તો મહારાજ રસોઈ બનાવે, એના વિચારો હોય એ આપણામાં આવે, એટલે એ આપણા ભગવાન થયા. તો ત્રીજું કોણ? ડ્રાઈવર. તો ડ્રાઈવર જે છે એ આપણીથી કેટલા બે? ચાર ઇંચ જ આઘા બેહે. આપણે કોઈને બેહવા ન દઈએ બીજા કોઈને, એ ચાર ઇંચ જ આઘા બેહે. એટલે અગર તમારી પાસે મહારાજ છે, તમારી પાસે અગર પિયુન છે, અગર તમારી પાસે ડ્રાઈવર છે, તો ડ્રાઈવરનો પગાર ચાલીસ હજાર અંદર હોવો જોઈએ નહીં. હવે ચાલીસ હજાર મિનિમમ હોવો જોઈએ, કારણ કે આખા ફેમિલીનું રિસ્ક એ લઈને ફરે છે. હવે ચાલીસ હજારને લાયક નો છે રાખવો હું કામ ભાઈ? તમે એવો હોજો ને તમને કે તમારે ચિંતા જ નહીં તમારા ફેમિલીની, કારણ કે ડ્રાઈવર જ લઈને જવાનો બધે. મહારાજ, હવે મહારાજને તમે પગાર કેટલો આપો? તો ચાલીસ પિસ્તાલીસ પચાસ હજાર આપવો પડે. અને પિયુનને તો પચીસ હજારથી અંદર કોઈએ નહીં આપવાના. હવે આ મને ભરોસો છે અહીંયા સુધી તમે કોઈ માનવાના નથી, પણ ડોંગરેજી મહારાજ કહેતા જે પાળે નહીં એને બોલવાનો અધિકાર નથી. એટલે તમે જુઓ તો અમારા એક મહારાજ છે એને સાઠ હજાર પગાર છે, બીજા છે એને પંચાવન છે, પચાસ છે, પિસ્તાલીસ છે, ચાલીસ છે. નવા જ કાલ આવ્યા હોય તો પચીસથી ચાલુ થાય, કારણ કે બીજા રાખવા જ નહીં ને વીક. હવે અમારે ડ્રાઈવરો છે તો એક પણ આખી કંપનીમાં પચીસ હજાર અંદર ડ્રાઈવર જ નથી, પચીસથી પચાસમાં બધા બેઠેલા છે. અને પિયુન અમે પંદર હજારથી સ્ટાર્ટ કરીએ, પહેલાં છ મહિના જોઈએ કે આપણા કામનો છે, તો એના બધા એના વીસથી બત્રીસ હજાર પગાર છે બધા પિયુનના, ઘર હોય કે ઓફિસ હોય.